છઠ્ઠો સ્કંદ શરૂ થાય. પેલા વેલા સુખદેવજી મહારાજે અજામિલ નામના એક બ્રાહ્મણનું આખ્યાન લખ્યું. બ્રાહ્મણ કેને કહેવાય? કે જેની આખા દિવસની ચર્યા બ્રહ્મ જેવી હોય, બ્રહ્મમય હોય, ભગવાનમય જે જીવન જીવે એ છે બ્રાહ્મણ. પણ એ ભગવાનને ભૂલી જાય, ભક્તિને ભૂલી જાય, બીજાને સારો રસ્તો બતાવવાનું ભૂલી જાય તો એ યોગ્ય નથી. અહીંયા અજામિલ નામનો એક બ્રાહ્મણ છે. સવારનો પ્રહોર છે, પૂજાના પુષ્પ લેવા, ફૂલડા લેવા માટે એ એક જંગલમાં ચાલ્યો જાય છે કે વનમાં જાઓ, અહીંયા તો કંઈ સારા પુષ્પ ફળ ફૂલ મળતા નથી. આવા ઈરાદાથી એક ભક્તિભાવથી વનમાં ગયો છે. પણ એટલામાં એણે એક દ્રશ્ય જોયું, એક નૃત્યાંગનાને જોઈ. એક શૂદ્ર ઊભો તો પોતે શરાબ દારૂ પીવે છે અને નૃત્યાંગના પોતે પીવે અને પેલાને પણ પાય છે. એટલે અજામિલ નામનો એ બ્રાહ્મણ હતો, એ પુષ્પ ચૂંટવા માંડ્યો, ફૂલડા લેવા માંડ્યો કે અરે આ તે કઈ રીત છે. પણ ફરી વખત પાછું ત્યાં ધ્યાન ગયું, એટલે એટલેથી અટક્યો ને જોયું તો ખરા, પણ અજામિલ નામનો બ્રાહ્મણ એની પાસે ગયો, એટલેથી રોકાયો નથી. એ નૃત્યાંગનાની સાથે એને નાતો બાંધી લીધો, એટલેથી રોકાયો નહીં. એણે પોતાની ધર્મપત્નીનો ત્યાગ કર્યો, એટલેથી અટક્યો નહીં. એને પોતાની ધર્મપત્નીને ઘરમાંથી હાંકી કાઢી અને નૃત્યાંગનાને પોતાની પત્ની બનાવી. એટલેથી રોકાયો હોત તો વાંધો નહોતો, પણ બ્રાહ્મણ અને નૃત્યાંગનાથી પુત્રો ઉત્પન્ન કર્યા. એ બ્રાહ્મણ નીચ જ્ઞાતિની કન્યાને પરણે તો શાસ્ત્ર કહે છે દોષ છે, અને પરિણામે એનું બ્રહ્મતેજ નાશ પામ્યો. સમય વીતવા લાગ્યો. એક, બે, ત્રણ એમ નવ પુત્રોનો એની ઘેર જન્મ થાય છે. ભાગ્ય સારું હોય તો સારી વ્યક્તિના પગલાં આપણે ત્યાં થાય. કહેવાય છે એક સંત એને ઘેર પધારે છે અને મનમાં અને મનમાં સંત મહાત્મા વિચાર કરવા લાગ્યા કે આના ઘરનો હું રોટલો ખાઉં, પણ આનું ભાગ્ય સુધરે એવું મારે કરવું પડે, કારણ કે જેનું ખાધું એનું તો મારે સારું કરવું જ પડે, પણ આના પાપ એટલા બધા કર્યા, આનું ભાગ્ય સુધારવું કેમ? ઘણા બધા કુકર્મો કરેલા છે. બ્રાહ્મણ ઉઠીને નૃત્યાંગનાને ઘરમાં બેસાડી. બધા વિચાર મહાત્માએ કરી લીધા. પછી બોલ્યા કે તારે ઘેર પુત્રનો જન્મ થયો ને? તો કે હા. તો મારું એક કયું માનજે કે તારા પુત્રનું નામ નારાયણ રાખજે. એટલે મહાત્મા વિચાર કરવા લાગ્યા, છેલ્લી ઘડીએ કદાચ નારાયણનું નામ આના મુખમાં આવી જાય તો આના લખ ચોરાસીના ફેરા ટળી જાય, એટલે એને નામ રાખવાનું કહ્યું.
કંઈ વાંધો નહીં, નારાયણ નામ રાખ્યું. નાનો પુત્ર લાડકો છે, વાલો છે, લાડ લડાવે છે, સમય વીતે છે, નામનો મહિમા છે. મીઠું મધુર હરિ નામ, રામ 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 બોલો, મીઠું મધુર
મધુર હરિ નામ, રામ રામ નામ બોલો.
એવું શ્રી વલ્લભ પ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વલ્લભ પ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વિઠ્ઠલ પ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વિઠ્ઠલ પ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારું છે.
પ્રાણ પ્યારું છે અમને બહુ જ વાલું છે.
પ્રાણ પ્યારું છે અમને બહુ જ વાલું છે.
એવું શ્રી કૃષ્ણ પ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી કૃષ્ણ પ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારું છે.
હરિનું નામ એ વ્યક્તિના જન્મ જન્મના કર્મને બાળીને ભસ્મ કરે છે. શબરીજીએ શું કર્યું? તેર કરોડ જપ કર્યા, રામ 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 રામ. ગુરુજીએ કહ્યું હતું કે તું રામ નામ જપજે, એક દિવસ ચોક્કસ રામ તારા દ્વારે આવશે. અને પરિણામ એ આવ્યું, એના વૃક્ષમાંથી ને રામ રામ અવાજ આવવા માંડ્યો. વેલીઓમાંથી, જરા જરામાંથી, કણ કણમાંથી, રજમાંથી. તે લક્ષ્મણજી કહેવા લાગ્યા, પ્રભુ આપણે કોઈ માયાવી પ્રદેશમાં પ્રવેશ કરી રહ્યા છીએ કે કેમ? કે વૃક્ષોમાંથી રામ રામ અવાજ આવે, કોઈ માયા કરી છે કે નહીં? લક્ષ્મણ, માયા નથી કરી, પણ ભક્ત શબરીજી મારા બેઠા છે અહીંયા, એટલે એના દર્શને આપણે જવાનું છે. એ મારી રાહ જુએ છે, મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે, ક્યારે પધારી મારો જન્મ સુધારે. અને છેવટે શબરીજી તો બોલ્યા કે આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, નૈના તો રાતા થયા આંસુડાની ધારે રે. હવે તો આંસુડા એ ખૂટી ગયા, હવે તો રામ આવે, જલ્દી આવે મારા રામ.
રામ આવ્યા? લાવો, રામ ક્યાં આવે છે?
રામ તો આવે જ ને.
આવવાના છે હવે, તૈયારી થઈ ગઈ.